ખુલ જા સેમ સેમ. ખુલી ગઈ ને? કેમ બાકી બધા અમારી સામું જોઈએ કે આ વખતના પાછા શું કરવા જાય, કાળા જળું કરવા જાય, કંઈક નવું કરવા જાય હો. એટલે જે વાદનો છે ને ભાઈ, આખો છે ને ભાઈ અનએક્સેપ્ટેડ ટ્વિસ્ટ થઈ ગયો છે અમારી હારે. કેવો એટલે ભાઈ આવો ભાઈ અનએક્સપેક્ટેડ ટ્વિસ્ટ હતો ને ભાઈ, ખતરનાક એટલે ખતરનાક ટ્વિસ્ટ હે ભાઈ. કેવો ખબર છે? ટ્રેન આવી ગઈ કલેજો, ટ્રેન આવી ગઈ. ફટાફટ ભાઈ લોકલમાં જઈને બેસી જવાનું હોય, બરાબર ને? ટ્રેન ભાઈ હાલમાં રનિંગ હે, બરાબર ને? રનિંગ ટ્રેન હે ભાઈ. હાલમાં હાલમાં સ્પીડ જોઈને ટ્રેનની સ્પીડ કેટલી હતી ખબર હે? હો હવા હો બારની સ્પીડ હતી, હવા હો હવા સ્પીડ હતી ભાઈ ટ્રેનની. ખુલ જા સેમ સેમ. ખુલી ગઈ ને? કેમ બાકી તમારા ભાઈ હે ને? બાકી એમ માનવું પડે ભાઈ તમારા ભાઈને, બરાબર ને? જય માતાજી અને સ્વાગત છે નવા બ્લોગ વિડીયો માં. પણ નવા બ્લોગ વિડીયો શરૂઆત કરી નાખીએ આપણે લીપ માલી. પણ ભાઈ હવાર હવારના પોરમાં આપણે ક્યાં નીકળી ગયા છીએ? ગામડે ભાઈ એક ઇમરજન્સી કામ આવેલું છે, તો ઇમરજન્સી કામ આપણે ગામડે ઠેઠ જવાનું છે, બરાબર ને? ક્યાં જવાનું છે? ઠેઠ સ્વામીના ગઢડા પાસે ઠેઠ ભાઈ ગામડું છે, ગામડે જવાનું છે, બરાબર ને? તો ગામડેથી ભાઈ એક તો આપણે અમદાવાદ આવ્યા હતા અને અમદાવાદથી ભાઈ પાછો ગામડે ધક્કો છે, બરાબર ને? તો હું મારા ફૂઈનો માં, હું મારા મામા રંબે નીકળી ગયા છે ગામડે જવા હાટુ પાછા. તો મસ્ત તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. ટૂંકમાં જવાનું છે બારસમાં, પણ બારસ છે ભાઈ, બારસમાં જવાનું છે. પણ આવા સ્વેટર બેટર ને પહેરે છે એટલે ભાઈ નવા જેવું લાગે, બાકી એવું કાંઈ હે બે નહીં, બરાબર ને? આ તો ખાલી સ્વેટર બેટર પહેર્યા છે ને, બાકી બારસ કામ બારસ વિધિમાં જતા હોય ને તો ગજના નવા કપડા કપડાં પહેરાય નહીં. તો આમે ભાઈ વ્હાઈટ કલરના કપડાં પહેર્યા છે, અંદર વ્હાઈટ છે. મારે શું કહેવાય, એ મારે કેવું, મારે ભાઈ દુધિયા કલરનું છે ને આને ભાઈ વ્હાઈટ કલરનું છે. પણ ઠર્યા હોય ને ભાઈ ટાઈટમાં ઠરવી ને એટલે ભાઈ સ્વેટર બેટર જેકેટ બાકેટ પહેર્યા છે, એટલે તો ઘડી કેવું લાગે કે નાના નવા કપડાં છે, બરાબર ને? જો કે બારસ વિધિમાં ભાઈ નવા કપડાં પહેરી જવાય નહીં, ઓકે કે બારસ વિધિ કરવા આવ્યા છે કે ફેશન શોમાં આવ્યા છે? અરે ભાઈ અહીંયા ઓલું ખબર તમને બે ત્રણ દી બે ત્રણ દી પહેલા એકાદ બે દી પહેલા તમને બ્લોગમાં ઓલું ગાર્ડન બતાવ્યું હતું, શ્રીરામ ગાર્ડન કરીને બતાવ્યું હતું ને, શ્રીરામ ગાર્ડન આવડું આ છે જો શ્રીરામ એરિયાનું શ્રીરામ ગાર્ડન છે, બરાબર ને? એક તો ટાઈટ લાગે છે, બરાબર નથી હવાના પોરમાં. અહીંયા ભાઈ ગજનું કેવું હોય ખબર હે, હવે આમ જાવી ને સામે રસ્તે હે ને ભાઈ ગાર્ડનમાંથી આમ રિટર્ન થયા હોય ને બધા ગજના જોકિંગ કરીને વોકિંગ કરીને રનિંગ કરીને એમ બધા સામે આવે છે. બધા કેવા ઓલા લુકમાં, શું કહેવાય આપણે ઓલા ચડ્ડામાં લેગામાં, એટલે કેવો લોકો સ્પોર્ટ લુકમાં બધા છે. અમે અમે બે ગજના ભાઈ ક્લાસી લુકમાં હવાના બરાબર બધા અમારી સામું જોઈએ કે આ ગજના પાછા શું કરવા જાય, કાળા જળું કરવા જાય, કંઈક નવું કરવા જાય હો. આમ તો જે હોય ને બધા છે ને ભાઈ ક્લાસી લુક, ક્લાસી એટલે ભાઈ ઓલા સ્પોર્ટ લુકમાં છે ને અમે બે ભાઈ ક્લાસી લુકમાં આવી, બરાબર ને? ઓલું શું કહેવાય કે આમ થોડાક આમ સારા માયલા કપડાં પહેર્યા ને એવા ગદના લાગવી. કાલ પમદી એવું લાગતું હતું ને આજે ગદનું પાછું એવું ને એવું લાગે છે. તો બધા પાછા મને સમજ છે કે આટલા આટલા હવારના પોરા એટલે આટલા હારા તૈયાર થઈને આવડા બે ગદના પાછા ઉપડ્યા ક્યાં હે પાછા? શું તારું કેવું હે?
સાચું
સાચું છે. એટલે બોલ બોલ કશ બોલ.
બોલી હું હતા ઠરી ગયા છે ટાઈટ ના.
ઓહે અમારા ગદના ભાઈ ટાઢા પાણી હવારના પોરમાં નાયા હવી. ને હવે ભાઈ ગીતા મંદિર બસ સ્ટેશન જાય છે ભાઈ, અમદાવાદનું મોટા મોટું જે મેન સેન્ટ્રલ બસ સ્ટેશન છે ને ગીતા મંદિર, ત્યાં જવાનું છે. ટાઈટ લાગે અલગ વાત નહીં ભાઈ, જોઈએ કહો હજી હવાના પોર છે ભાઈ, સુરત બધા નથી કે આમ તો ઝાકળ છે થોડી થોડી.
ને ખુલ્લો એરિયા છે ને ભાઈ, ટાયર અલગ ભાત નહીં પડે છે. હાલમાં છે ને સામેથી ભાઈ રિક્ષામાં બેસી નારોલ જવાનું છે, નારોલથી જવાનું છે ગીતા મંદિરે, બરાબર? રિક્ષાવાળો ગોતો પડે હજી તો અહીંયા હવા હવાના પોરમાં હાડા ગીતના કોઈ હે નહીં અહીંયા. તો કલેજા આવડ્યા હે ખતરનાક વસ્તુ, શું ખબર હે? વ્હીકલ નંબર લખેલા હે, ઓનર નંબર લખેલા હે, ડ્રાઈવર નંબર લખેલા હે, લાયસન્સ નંબર, મોબાઈલ નંબર બધું લખેલું છે. હવે કોઈ કોઈના હે ને ભાઈ ફોન કરીને હળી ના કરતા તો ખાલી દેખાડો હું, બરાબર ને? સેફટી પૂરતું, ઇમરજન્સી પૂરતું ભાઈ ઘરનું ખતરનાક લખેલું છે, સેફટી પૂરતું ભાઈ લખેલું છે, સારું કહેવાય, બરાબર ને? સારું એક છે વસ્તુ ભાઈ. હા ભાઈ અમદાવાદ તો હબ છે. જો ભાઈ એક રિક્ષા બંધ હતી ને તો ભાઈએ કીધું કે ભાઈ ના ના હું તમારી હેલ્પ કરી દઉં, મદદ કરી દઉં તમારી. આમ જો પગ દ્વારા ભાઈ પગ રાખે ને ભાઈ ધક્કો મારે, પગ રાખીને ભાઈ ધક્કો મારવામાં આવે છે, હું તમને આગળ સુધી મૂકી દઉં. હાલો. હા ભાઈ હમ હે હો અમદાવાદમાં ભાઈ, આ આપણને ગમી ગયું, બહુ ગમી ગયો અમદાવાદ. તો કલેજા આપણે અમદાવાદથી નીકળી ગયા હતા, ક્યાં ગયો?
યુટ્યુબ ચેનલ જોતા
તો કલેજા અમદાવાદથી નીકળી ગયા હતા ને ભાઈ મસ્તીનું છે ને ભાઈ તોરણ હોટલે ઉભા રહી ગયા છે, ચા પાણી નાસ્તો કરવા ઉભા રહી ગયા છે ભાઈ. ભાઈબંધ દોસ્તો જરાક ભેગા બધા થઈ ગયા છે.
ડ્રાઈવર આવી ગયો.
હા લે લે, આને ભાઈ પત્તર ઠોકી. હાલો બસ બીજું કાંઈ નહોતું. હવે ડ્રાઈવર બેસી ગયા છે ભાઈ.
ક્યારે મૂકી જાય ડ્રાઈવર ને લઈ લો.
હશે ભાઈ, એની હારી રસ્તે જવા દો હવે. તો કલેજા હાલમાં આપણે પહોંચી ગયા છે બોટાદના જંકશનમાં ભાઈ. આખો દિવસ આપણે રખડ્યા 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 ભાઈ, એટલું લાટ બધું રખડ્યા છે ને. હાલમાં ભાઈ સવી બોટાદના જંકશનમાં સવારે ભાઈ આપણે બસમાં, હાલમાં જવાનું હોય આપણે ટ્રેનમાં તો, બરોબર ને? તો બોટાદ જંકશન ભાઈ પહોંચી ગયા સવી. તો ફટાફટ ભાઈ પેલા છે ને ભાઈ ટિકિટ લેવાની છે તો ભાઈ ટિકિટ લઈ લેવી, બરોબર ને? પછી ભાઈ નીકળી જાય આગળ ટ્રેન માલપા. આગળનું સફર આપણે છે ને ભાઈ ટ્રેન માલપા કરવાનું છે. તો પહેલા આપણે ફાઇનલી ટિકિટ લેવાની છે, તો પહેલા આપણે ટિકિટ લઈ લેવી. તો ફાઇનલી માટે આપણે છે ને ભાઈ ટિકિટ લઈ લીધી છે. આપણે કઈ ટ્રેન આવે ખબર? મારા ખ્યાલ છે ને ભાઈ બાંદ્રાવાળી આવે છે, બાંદ્રાવાળી એટલે મુંબઈવાળી ટ્રેન આવે, મુંબઈવાળી ટ્રેનમાં જવાનું છે. ટિકિટમાં હે ભાઈ કાઉન્ટર લેવાય છે, બસ ટિકિટ બિકિટ લેવાય, ટિકિટ ફાટી ગઈ છે, બસ ચાલો ટિકિટ આવી ગઈ. હાલો ટિકિટ આવી ગઈ છે, ટિકિટ તો આવી કાંઈક માચું ટિકિટ છે, ટિકિટ આવી ગઈ છે ને ભાઈ સ્ટેશને પહોંચ્યા છે, બરોબર ને? હવે બસ જસ્ટ ટ્રેનની માટે સહી ટ્રેન આવે એટલે ટ્રેનમાં બેસીને ફુર સીધા અમદાવાદ ભેગી રહ્યા, બરોબર ને? તો ફાઇનલી શું કહે છે, પ્લેટફોર્મ નંબર એક, બસ આ પ્લેટફોર્મ નંબર એકમાં ઊભા જ છે ભાઈ. જો એકની સામે જ ઊભા છે, બસ આવે એટલી તૈયારી છે, આવે એટલે ભાઈ ચડીને બેસી જવાનું છે બસમાં. બસ સોરી ભાઈ ટ્રેનમાં જવાનું છે, ટ્રેનમાં જવાનું છે, બરોબર? ટ્રેનમાં બેસી જવાનું છે. હા ભાઈ માલગાડી ઉભેલી છે. ઘણા ટાઈમ પછી ને ભાઈ ઘણા ટાઈમ પછી આજે ફરીવાર હું ટ્રેન મારી પર સફર કરું છું, બરોબર ને? તો આજનો સફર ભાઈ જરાક પાછું કેવું કરે છે ને, સવારે ભાઈ આપણે બસમાં આવ્યા, આખું ભાઈ ગઢડા પડ્યા, ગઢડાથી ભાઈ ઠેઠ અંદર ગામડેમાં ગયા, ગામડે ભાઈ બધું પતાવ્યું, ત્યાંથી પાછા ગઢડા આવ્યા, ગઢડાથી પાછા બોટાદ આવ્યા, બોટાદ આવીને ભાઈ ટ્રેનની ફટાફટ ટ્રેનની બુકિંગ કરી. હવે ભાઈ બસમાં છે ને અમને ભાઈ થોડાક પેસેન્જર મળી ગયા, અહીંયા ભાઈ અમારે અમદાવાદ આવવાના હતા. તો અમે જસ્ટ પૂછા કરી કે ભાઈ તમારે શું કહેવાય, અમારે અમદાવાદ જવું છે ભાઈ, ટ્રેન સવડી પડે છે કે બસ સવડી પડે છે? એ કે ભાઈ ટ્રેન હે હાથને કેટલા લોકો હાથ એ પૂછ્યું ને ત્યારે સાત વખતે એને કીધું હાથને પંચાવન ટ્રેન હે. મેં કીધું હારામાં હારું ભાઈ, હોનામાં હુહાગું થઈ ગયું. હાથને પંચાવન ટ્રેન એટલે પચાસ મિનિટની વાર, એટલે ફટાફટી ભાઈ અહીંયા આવી ગયા ને ભાઈ હે ને ભાઈ ટ્રેનની ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી નાખી, બરાબર? ટિકિટ મસ્તીની બુક ટિકિટ બુકિંગ કરાવી નાખીએ મસ્તીની. અને હવે બસ ટ્રેન આવે એટલી વાર, ટ્રેન આવે એટલે ફટાફટી ભાઈ ટ્રેનમાં બેસીને ઉપડી જાવી અમદાવાદ જવા હાટું. કલેજા આજનો છે ને ભાઈ આખો છે ને ભાઈ અનએક્સેપ્ટેડ ટ્વિસ્ટ થઈ ગયો છે અમારી હારે. કેવો એટલે ભાઈ આવો ભાઈ અનએક્સેપ્ટેડ ટ્વિસ્ટ હતો ને ભાઈ, ખતરનાક એટલે ખતરનાક ટ્વિસ્ટ છે ભાઈ. કેવો ખબર છે, આજના દીમાં ભાઈ અમારું કાંઈ એટલે કાંઈ પ્લાનિંગ નહોતું, બરાબર? કેમ, ક્યાં, કેવી રીતે ને શું કરવું, કાંઈ એટલે કાંઈ પ્લાનિંગ નહોતું, બરાબર ને ભાઈ? એટલું પરફેક્ટલી ભાઈ અમારે યાર બધું થાય છે ને ભાઈ, એટલે કાંઈ એટલે કાંઈ પ્લાનિંગ વગર જ આજ બધું દીવાલ થયું છે ભાઈ. એવો અનએક્સેપ્ટેડ ટ્વિસ્ટ આવે ભાઈ, વાત જવા દે, જલસો પડી જાય ને ભાઈ. તો ભાઈ આવી લાઈફ જીવવાની મજા આવે છે, બરાબર ને? હાલમાં ભાઈ અમને મસ્તીનું ભાઈ ફેમિલી મળી ગયું છે, ગુજરાતી ફેમિલી છે. એટલું ભાઈ નેચર આમ પ્યોર હર્ટ ફેમિલી મળી ગયું, એટલું ભાઈ આમ ક્લોઝ ફેમિલી મળી, એવું આપણે કહી શકીએ કે આપણું પોતાનું ફેમિલી એવું કહી શકીએ આપણે. એ રીતે રાખે છે ને જાવી બસ અમદાવાદ જાવી ભાઈ. તમને ખુશી કઈ રીતે આમ એક્સપ્લેન કરું કે કેવા કેવા ભાઈ આજના દિવસમાં લાઈફમાં ટ્વિસ્ટ આવ્યા છે ભાઈ. જલસો પડી ગયો, મજો પડી ગયો હતો યાર મને. એ કલેજાઓ ટ્રેન આવી, એ માટ્યું ટ્રેન આવી, ક્યાં આવે છે? એ આવી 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 આવે છે, આવે છે, રેલગાડી છુક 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 આવી આવી આવી. એ ભડવા રાખ, મોટી મોટા મોટા મોટી હું મોટા, એ આવે છે, આવે છે, આવે છે. એટલે વાહ, ભડવાડું રાખે. એ આવે છે, એ આવે છે, એ આવે છે. ટ્રેન આવી ગઈ કલેજો, ટ્રેન આવી ગઈ. ફટાફટ ભાઈ લોકલમાં જઈને બેસી જવાનું હોય, બરાબર ને? આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. આવડા બધા એસી વાળા ડબલા છે મારા ખ્યાલથી. હા, એસી વાળા ડબલા બબલા છે. ફટાફટી ભાઈ આપણે લોકલમાં જઈને બેસવાનું. આ તો ભાઈ એસી વાળા છે. Hello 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 hello, A C A C. તો ફાઇનલી કલેજો આપણે ટ્રેન મારી પર બેસી ગયા છે, બરાબર ને? You can see train મારી પર બેસી ગયા છે. આવો કાંક ભાઈ ટ્રેનનો આખો ડબ્બો છે, બરાબર ને? You can see ભાઈ, આવો કાંક આખો ટ્રેનનો ડબ્બો છે. આમે ભાઈ ડબ્બા છે, આમે ભાઈ ડબ્બા છે. ટ્રેનમાં તો બેસી ગયા છે ભાઈ. તો ભાઈ લુક કેવો લાગે છે ભાઈ? આજે આખો ભાઈ ધરાઈ ગયો ભાઈ. કેટલો રખડો, કેટલો રખડો ભાઈ, બહુ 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 બધો જાજી બધો ભાઈ રખડી નાખ્યા આજના દીમાં. તો ભાઈ થાકી ગયા, અલગ ભાતમાં થાકી ગયા. હવે દરવાજામાં ઊભો હું જો. ટ્રેન ભાઈ હાલમાં રનિંગ છે, બરાબર ને? રનિંગ ટ્રેન છે ભાઈ. હાલમાં હાલમાં સ્પીડ જોઈને ટ્રેનની સ્પીડ કેટલી હતી ખબર છે? હો હવા હો બારની સ્પીડ હતી, હવા હો હવા સ્પીડ હતી ભાઈ ટ્રેનની. એકો સત્યાવીસ અઠ્યાવીસ ભાઈ આસપાસની ક્યાંક આવતી હતી સ્પીડ આવતી હતી ટ્રેનની. જોઈએ હમણાં હવે આરામથી અમદાવાદ ના આવે ને ત્યાં સુધી. ઓહો, ટર્બ્યુલન્સ જો તમે, ટર્બ્યુલન્સ થઈ જો જો, ટર્બ્યુલન્સ થાય હમણાં. ટર્બ્યુલન્સ થાય તો દેખાવ જો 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 ટર્બ્યુલન્સ જો, ટર્બ્યુલન્સ જો, ટર્બ્યુલન્સ થાય જો જો. તો ફાઇનલી કાલે જો ટ્રેન માલ પર બેસી ગયા હવે. લોકલમાં બેઠા ભાઈ અમે બધા ભાઈ માથે ચડી ગયા હવે. જો ભાઈ હું ખૂણામાં બેઠો અહીંયા તો બેસી ગયા સવી. કેવો કરે આજનો અનુભવ તારો?
બહુ મજા આવી હો ભાઈ,
બાજુ બાજુમાં અહીંયા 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 બાજુ મોટું રાખીને બોલ બોલ બોલ.
મજા આવી ગાઈસ બહુ, એટલે અનેરો આનંદ થયો આજ.
કેવા રખડે આજે? કેવા રખડે?
બહુ એટલે સાચી.
રખડે પાસે કેવા ખબર ટાઈમ વગર હો ભાઈ. એટલે ઓલો શું કેવાય ટ્વિસ્ટ વાળું રખડે ભાઈ. ક્યારે શું કરવું કાંઈ એટલે કાંઈ નક્કી નહીં, બરાબર? ગઢડાથી નીકળ્યા ને ભાઈ, નીકળ્યા ને એક હોન્ડા વાળો મળી ગયો, બે જવાનો તો એની માં બે ગયા. ત્યાંથી બસ સ્ટેશન ગયા, બસ સ્ટેશન ગયા તો ત્યાંથી કાંઈ ના મળ્યું. તો પછી બહાર આવ્યા તો વળી પછી બસ મળી ગઈ ગઢડા, શું કે બોટાદની. તો બોટાદ વયા ગયા. બોટાદ ભાઈ બસમાં બસમાં ભાઈ હે ને ઘણી ધીંગા મસ્તી ભાઈ ઘણું બધું કર્યું, મસ્તી મસ્તી કરી. ત્યાં ભાઈ બસ બસમાં હે ને એક મસ્તી સારું ફેમિલી મળી ગયું. તો એ કે ભાઈ અમે જ આવી અમદાવાદ જઈએ, તમારે આવો તમારી હારે તમે આવી શકો છો, પણ અમે ટ્રેનમાં જઈએ, જો તમારે આવવું હોય તો હાલો અમારી હારે.
મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ટ્રેનમાં આપણે સમય કરી નાખી ભાઈ, ટ્રેનમાં જોઈને કેવું રહે. તો ફાઇનલી ભાઈ હમણાં ટ્રેનમાં બેસી ગયા છે અને હાલમાં હવે આપણે ઉતરવાનું છે. ક્યાં ઉતરવાનું હોય ખબર છે? એ કઈ જગ્યાએ ઉતરવાનું અમદાવાદમાં? આપણે સરખેજ સરખેજ ઉતરવાનું છે, બરાબર ને? પણ હવે બતાવે ભાઈ હોલ્ટ છે કે નથી હવે જોવું પડે એમ હે કે ભાઈ કઈ કઈ જગ્યાએ અમદાવાદમાં હોલ્ટ છે, બરાબર ને? તો ફાઇનલી કલેજા પોગી ગયા છે આપણે અમદાવાદ ને અમદાવાદના બધાથી મોટામાં મોટા રેલવે સ્ટેશન એટલે કે કાલુપુર રેલવે સ્ટેશન. આ જો હરખમાયો છે એ, જો હરખ ઓલો શું કે હરખાઈ ગયો હે ભાઈ એના સિટીમાં, એના એના સિટીમાં હરખાઈ ગયો. એક્સિટ એક્સિટ બહાર અહીંથી જવાનું, અહીંથી. ફાઇનલી કલેજા આપણે પોગી ગયા સવી આપણે ક્યાં? અમદાવાદના કાલુપુર બસ સ્ટેશને પોગી ગયા. બસ સ્ટેશન નહીં લા ભાઈ, બસ સ્ટેશન નહીં, રેલવે સ્ટેશને પોગી ગયા સવી. ટાઈટ વાગે હે, ભાગો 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 ફટાફટી ભાઈ બહાર જવાનું હે. ટાઈમની વાત કરું ને, ટાઈમ કેટલો થાય ખબર હે? સાડા અગિયાર વાગી ગયા હે, બરોબર. ફટાફટી ભાઈ રિક્ષાવાળા ગોતવાના હે, કાં તો એએમટીસી માં જઈને એએમટીએસ માં જઈને ફટાફટી ભાઈ નારોલ પોગી જાવી અને ઘરે જઈને ઘોટાઈ જાવી. અરે આવડો શું હે? अरे मेट्रो क्या है? Metro station, metro station. तो कलेजा कुछ इसमें जाने का है, कैसे? ऐसे खड़ा नहीं रहने का, અરે મારી પાસે ઘરે ઊભું રહી જવાનું, એટલે પોતે આપણો ફટાફટ ઘરે લઈ જાય, બરોબર ને? આવું હે આવડો. તો ફટાફટ ભાઈ હેઠું જઈને આપણે એએમટીએસ ગોતવાની અથવા તો શું કહું તાનું રિક્ષા ગોતવાની. ટાઈટનું બધું બોલાતું નથી, થોડીક વાર ખમા પછી પાછા થોડીક વાર મળી નાખવી આપણે. તો ફાઇનલી કલેજા ભાઈ રિક્ષામાં બેસીને ભાઈ કાલુપુરથી ઠેઠ ભાઈ હે ને ભાઈ કયો શ્રી રામ એરિયામાં આવી ગયા હતા, બરોબર ને ભાઈ? કાલુપુરથી ઠેઠ રિક્ષાની ભાઈ પ્રાઇવેટ રિક્ષા બંધાઈ નાખી એટલે ઠેઠ અહીંયા મૂકી ગયો ભાઈ, શ્રીરામ એરિયા મૂકી ગયો. અને ભાઈ જ્યાં એપાર્ટમેન્ટમાં રહેવી ને એ એપાર્ટમેન્ટમાં મૂકી ગયો છે. ઓહો બિલ્ડિંગ જો ભાઈ, આહા હા. તો ફટાફટી ભાઈ હવે છે ને ઘરે પોગીને ભાઈ થાકી ગયા, હવે તો ભાઈ હુઈ જવું છે.
હુઈ જવાનું છે ભાઈ.
કાંઈ એટલે કાંઈ એટલે કાંઈ નથી કરવું, ઘરે ગયા ભેગા એની મને હુઈ જવું છે બસ. આગળ બીજું કંઈક બોલાઈ જાય મારે રહી ગયું, સેજમાંથી રહી ગયું, બોલાય નહીં ને ભાઈ.
વહેલું પડે હવારે.
એમ તો ફેમિલી Vlog છે આપણે, એમ જેમ તેમ હેવી ભાઈ એમને એમ ભાઈ Vlog નથી બનાવી નાખતા ને આપણે. તો ફટાફટી ભાઈ આપણે છે ને ભાઈ માથે પોગી જાવી છી. એ જો જો જલ્દી કર જલ્દી કર, હાલ હાલ હુઈ જવું હે, હુઈ જવું હે યાર. હિસાબ હિસાબ હો ભાઈ, હિસાબમાં કાંઈ ન હાલે ભાઈ, હિસાબમાં કાંઈ ન હાલે. ખુલી જા સિમ સેમ, ખુલી ગયો, બંધ હો જા સિમ સેમ. એટલે ગ્રાઉન્ડ ફ્લોર નહીં.
તાર મમ્મીને કહું રે, મમ્મી ખીજા છો ને ભાઈ, લઈ લે પૈસા સાની મને.
હા તો ફાઇનલી મિત્રો Vlog વિડીયો પૂરો કરી નાખ્યો. તો કેવું રહે? સારું રહે ને? બહુ હારા માયલું રહે. તો ફટાફટી Vlog વિડીયો પૂરો કરી નાખું. જય માતાજી, મારું નવા Vlog વિડીયો મળી પા. હુઈ જાવ, હુઈ હુઈ જાવ, હું હવે હુઈ જાવ, પણ હવે
લે.
એટલે પણ હુઈ જાવ, મારું ઘર આવી ગયું. હુઈ જાવ, હુઈ જાવ, જાવ, હું હુઈ જાવ, તમે હુઈ જાઓ.